નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસ.જી. ઇંગ્લિશ મિડિયમ પ્રાઇમરી સ્કૂલમાં ધોરણ પહેલી ચારના વિદ્યાર્થીઓ માટે પતંગ બનાવવાની પ્રવૃત્તિ યોજાઈ. બાળકોએ રંગબેરંગી કાગળોથી સુંદર મજાના અને વિવિધ પ્રકારના પતંગો બનાવી પોતાની સર્જનાત્મકતા દર્શાવી હતી. બ્રહ્મ ઉત્કર્ષ સેવા ટ્રસ્ટના ઉપક્રમે પક્ષી બચાવો અભિયાનમાં ડોક્ટર અશ્વિન ત્રિવેદી, અધ્યક્ષ, ગુજરાત બ્રહ્મ સમાજના હસ્તે સેવકોને સર્ટી એનાયત કરવામાં આવેલ. વેટરનરી ડોક્ટર રાવલ તેમજ મયુર રાવલ, દિલીપભાઈ રાવલ ખડે પગે પક્ષી બચાવવા સેવામાં જોડાયેલ. 2 દિવસ સેવા કેમ્પ કુડાસણ અને સરગાસણ ખાતે ચલાવવામાં આવશે. વ્યક્તિત્વ વિકાસનું ઘડતર કરતી તેમજ સેવાકીય કાર્ય અને ટ્રેનિંગના પ્રોગ્રામમાં અગ્રેસર એવી જેસીઆઈ દહેગામ સમગ્ર ઝોન 8માં ગુંજતું થયું છે. પ્રેસિડેન્શિયલ એકેડેમી કે જેને ફક્ત લોના પ્રમુખ જ માણી શકતા હોય છે. જેસીઆઈ દહેગામના પ્રમુખ જેસી સંકેત પ્રજાપતિએ પણ ગુવાહાટી, આસામ ખાતે જેસીઆઈ દિસપુર કેપિટલના યજમાન પદે યોજાયેલ જેસીઆઈ ઇન્ડિયાની મલ્ટી ઝોન પ્રેસિડેન્શિયલ એકેડેમીમાં ટ્રેનિંગનો હિસ્સો બન્યા હતા. આ અતિ મહત્વની ટ્રેનિંગમાં ઝોન 8ના ઝોન પ્રમુખ જેએફએસ લલિત બલદાનિયા તેમજ ઝોન 5ના ઝોન પ્રમુખ જેએફએસ સીએ બીકે ડેડ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે પૂર્વ નેશનલ પ્રમુખ જેએફએસ અંકુર ઝુનઝુનવાલાની ઉપસ્થિતિ સાંપડી હતી. આ મલ્ટી ઝોનની પ્રેસિડેન્શિયલ એકેડેમીમાં જેસીઆઈ દહેગામના પ્રમુખ જેસી સંકેત પ્રજાપતિ આ એકેડેમીમાં મેન ઓફ the મેચના એવોર્ડથી સન્માનિત થઈ દહેગામનું નામ સમગ્ર જેસીઆઈમાં ગુંજતું કર્યું હતું. હોસ્ટ ઝોન પ્રમુખ જેએફએસ સુમિત પોદ્દાર તેમજ જેસીઆઈ દિસપુર કેપિટલના પ્રમુખ જેસી રાહુલ જૈન સહિત સમગ્ર ટીમ દ્વારા આ મહત્વની એકેડેમીને સફળ બનાવી હતી. જેએસજી સંગીની ફોરમ ગાંધીનગર દ્વારા તારીખ 8 જાન્યુઆરીએ હોટેલ હંગરબેલમાં નવા વર્ષની વધાવવાની નિમિત્તે બ્રેસ્ટ કેન્સર અને ની રિપ્લેસમેન્ટના વિષય પર હેલ્થ અવેરનેસનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. સાથે સાથે એવિલ આઈની થીમ પર જુદી જુદી રમતો અને હાઉસી પણ રમાડવામાં આવી. ઝાયડસ હોસ્પિટલમાંથી કેન્સર સ્પેશિયાલિસ્ટ સર્જન ડોક્ટર પ્રિયંકા ચિરપાલ અને ઓર્થોપેડિક સર્જન આશિષ નાણાવટીએ સર્વે સંગીની બહેનોને કેન્સર જેવા રોગો સામે કેવી રીતે લડી શકાય, તેનાથી બચવા માટે શું કરવું જોઈએ વગેરે જેવી ખૂબ જ સારી જાણકારી આપી. જેએસજી સંગીની કન્વીનર ઇલેક્ટ ભાવિનાબેન શાહ, સ્થાપક પ્રમુખ નીતિકાબેન શાહ તથા પૂર્વ પ્રમુખ જાગૃતિબેન સંઘવી, વીણાબેન વોરા સર્વેએ પધારી સૌનો ઉત્સાહ વધાર્યો હતો.
આશરે 115 જેટલી બહેનોએ પ્રોગ્રામમાં હાજરી આપી હતી. સર્વે સંગીની કમિટી મેમ્બર્સે સાથે મળીને સમગ્ર પ્રોગ્રામનું સંચાલન તેમજ ખૂબ જ સુંદર ડેકોરેશન કર્યું હતું. સમગ્ર આયોજન સંગીની પ્રમુખ કૃષ્ણાબેન કપાસીએ ખૂબ જ ચીવટથી કર્યું હતું. આભાર વિધિ સેક્રેટરી મનીષાબેન જૈને કરી હતી. સંસ્કૃતિ મહિલા પરિવાર દ્વારા ભારતીય નવા વર્ષને તેમજ ભગવાન ઈશ્વરને વંદન કરી નવા વર્ષને આવકારીને ઉજવણી કરી હતી. એમાં ભારતીય ભાષા તેમજ વેસ્ટર્ન ભાષામાં જીવંત પાત્રોને રજૂઆત કરી સંવાદ રજૂ કર્યા હતા. બંને કલ્ચરમાં સામાજિક પરિસ્થિતિની રજૂઆત કરી હતી તેમજ વેસ્ટર્ન ડાન્સ તેમજ ભારતીય ગરબાની રમઝટ બોલાવી બંને નવા વર્ષોને આવકાર્યા હતા તથા એકબીજાને શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રમુખ પ્રતિમા બેન દવેએ કર્યું હતું. આભાર વિધિ મીનાક્ષી બેન પારેખે કરી હતી. જેસીઆઈ દહેગામ દ્વારા ઉત્તરાયણ પર્વના પાવન અવસરે 11 જાન્યુઆરી 2026ના રોજ દહેગામ શહેરમાં પતંગ અને મીઠાઈ વિતરણનો માનવસેવા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જેસીઆઈ દહેગામના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમ અંતર્ગત દહેગામ શહેરના વિવિધ વિસ્તારોમાં આશરે 2000 પતંગ, 15 કિલો ચીકી તથા 50 કિલો શેરડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણ પર્વની ખુશી સમાજના દરેક વર્ગ સુધી પહોંચે અને સેવાભાવના વિકસે તે હેતુ સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ જેસી સંકેત પ્રજાપતિ, સેક્રેટરી જેસી નિર્મિત શર્મા, VP management charge જેસી મનીષ સોની, IPP જેસી વિવેક પટેલ, જેસી શ્રદ્ધા પટેલ, જેસી સંગીતા શર્મા, લેડી જેસી ગુંજા સોની, જેસી ચિરાગ પ્રજાપતિ, જેસી ભાર્ગવ બ્રહ્મભટ્ટ, પ્રોજેક્ટ ચેરમેન જેસી નીતિન શર્મા તથા જેસી માર્ગેશ પટેલ સહિતના સભ્યોએ સક્રિય હાજરી આપી હતી. દહેગામના અલગ અલગ વિસ્તારોમાં થયેલ આ વિતરણ કાર્યક્રમને શહેરના નાગરિકો તરફથી પણ સારો પ્રતિસાદ મળ્યો હતો. જેસીઆઈ દહેગામ દ્વારા આગામી સમયમાં પણ સમાજહિત માટે આવા જ સેવાકીય અને પ્રેરણાદાયી કાર્યક્રમો યોજાતા રહેશે તેવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. અંજુમન શાળા પરિવારના કલોલ, ગાંધીનગરના શિક્ષક શ્રી પરમાર પિયુષકુમાર ગોવિંદભાઈને તેમના કાર્યથી ગુજરાત સારસ્વત એવોર્ડ મળતા અંજુમન શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. તેમના આ કાર્યથી શાળા પરિવાર આનંદ અને હર્ષની લાગણી અનુભવે છે. નોલેજ વેલી ફાઉન્ડેશન આયોજિત ગુજરાત રાજ્યના 34 જિલ્લાઓમાં ગુજરાત સારસ્વત શિક્ષક સન્માન 2026 હેઠળ શિક્ષકોને સન્માનવાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં જેમણે એનઈપી 2020 અંતર્ગત વર્ગખંડમાં ગુણવત્તાસભર શિક્ષણનું સારું કાર્ય કર્યું છે તેવા ગુજરાત રાજ્યના શિક્ષકોને બિરદાવવાનો કાર્યક્રમ નોલેજ વેલી ફાઉન્ડેશન દ્વારા 11 જાન્યુઆરી 2026ના રોજ ગુજરાતના પાલનપુર ખાતે યોજાયો, જેમાં ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકોએ ગુણવત્તાસભર કરેલી કામગીરી માટે શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં રાજકુંવરબા અનિકેત ઠાકર, ધારાસભ્ય શ્રી પાલનપુર, શાંતિભાઈ જોશી, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી પાલનપુર, સંત મહંતો તખુમભાઈ સાંડસર, સંજયભાઈ દવેની ખાસ હાજરી જોવા મળી. સરકારી વાણિજ્ય કોલેજ, સેક્ટર 15, ગાંધીનગર ખાતે જીસીસી બિઝ ફેસ્ટ 2026નું આયોજન કરવામાં આવેલ હતું, જેના ઉદ્ઘાટન સમારંભમાં ગાંધીનગરના લોકલાડીલા ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ ઉપસ્થિત રહીને સમગ્ર વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. તેમજ સંસ્થા દ્વારા આ પ્રકારના કાર્યક્રમથી વિદ્યાર્થીઓને ભવિષ્યમાં ઉદ્યોગ માટેની તકો પ્રાપ્ત કરવાની તૈયારી કરાવવાના આયોજનના અભિગમને બિરદાવ્યો હતો. આ બીઝફેસ્ટમાં કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓના માતા પિતા પણ જોડાયા હતા. વિદ્યાર્થીઓએ તેમની રુચિ અનુસારના કુલ 38 જેટલા બિઝનેસ સ્ટોલ ઊભા કરેલ. તેમજ આ બિઝફેસ્ટમાં વિદ્યાર્થીઓ દ્વારા કુલ 85,000 રૂપિયાનું ટર્નઓવર કર્યું હતું. આ કાર્યક્રમમાં કોલેજનો સમગ્ર સ્ટાફ, વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા. આમાં most profitable stall, most decorative stall તેમજ મોસ્ટ ઇનોવેટિવ પ્રોડક્ટ સ્ટોલ એમ ત્રણ કેટેગરીમાં ઇનામ રાખેલ. જજ તરીકે ડોક્ટર કે એસ વ્યાસ, પ્રોફેસર એફ એમ મેસરવાલા તેમજ ડોક્ટર જયદીપસિંહ રાવે જજ તરીકે ફરજ બજાવી હતી. સમગ્ર કાર્યક્રમના સફળ સંચાલન માટે કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર એ એન સુત્રિયાએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપીને પ્રોત્સાહિત કર્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.